નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાની અંદર રામનવમી અને શ્રીહરિ જયંતિની ઉત્સવની તડામાર આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે સાંજના સમયે અહીંયા ઘોઘંબા હાઈસ્કૂલથી, એસએચ વરિયા હાઈસ્કૂલથી સમગ્ર નગરની અંદર શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. આ વખતની રામનવમીની વિશેષતા એ છે કે આ વખતે પાંચસો વર્ષ પછી ઇતિહાસનું પુનરાવર્તન થયું છે અને અયોધ્યાની અંદર રામ રાજ્યની સ્થાપના થઈ છે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું છે અને ભવ્ય મંદિરની અંદર આજે ભગવાન શ્રી રામને સૂર્ય તિલક પણ કરવામાં આવ્યું છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે અને શુભ મુહૂર્તની અંદર આ વિધિ સંપન્ન થયા પછી સમગ્ર ભારત વર્ષની અંદર રામલલ્લાના જન્મદિવસની ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથક ખાતે પણ આજે બજરંગ દળ પ્રખંડ દ્વારા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સનાતન ધર્મના સર્વ અનુયાયીઓ દ્વારા રામજીની શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. એસએચ વરિયા હાઈસ્કૂલથી લઈ અને સમગ્ર ઘોઘંબા નગરની અંદર આ શોભાયાત્રા ફરશે ત્યારે ઘોઘંબાના સમગ્ર હિન્દુ સંગઠનોની અંદર ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. રામનવમીના ઉત્સવની તડામાર તૈયારીઓ અને શોભાયાત્રાની પણ શરૂઆત થવા જઈ રહી છે. આપની હૃદયની લાગણીઓ શું છે આજના ઉત્સવ નિમિત્તે?
આજે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામલલ્લા જ્યારે બિરાજમાન થયા છે મોટ વિશાળ રામ મંદિરની અંદર, અને એ પછી રામજીનો આજે પહેલો જન્મદિવસ છે અને આજે અયોધ્યામાં એમને સૂર્ય તિલક કરવામાં આવ્યું બાર વાગે, અને એની આપણે એના અંશરૂપી આપણે અહીંયા આગળ જે શોભાયાત્રા નીકળી રહી છે રામલલ્લાની સાથે, એમના અંશ આપણે અહીંયા આગળ ઉપસ્થિત છે અને એની અમને ખૂબ જ લાગણી, હર્ષની લાગણી થઈ રહી છે.
તમારું શું કહેવું છે, કેવી લાગણી અનુભવો છો?
આજનો દિવસ, આજે રામ રામલલા આએંગે, આજે રામલલા સચે સચ આવી ગયા છે અને અયોધ્યામાં બિરાજમાન છે, ત્યારે બહુ જ ઉત્સવથી આજે આ રામલલાની શોભાયાત્રા નીકળશે અને એમાં ખૂબ ખુશી અનુભવીએ છીએ અમે બધા. અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે રામલલા હંમેશા માટે ખુશ રાખે બધાને ને એમની અમારી જોડે રહે બસ.
આજના રામનવમીના ઉત્સવની ઘોઘંબાની અંદર જે ઉત્સાહ જોવા મળ્યો છે એના વિશે શું કહેવું છે તમારું?
એ કેટલાય વર્ષો પછી આપણા રામનું મંદિર બનાવ્યું છે અને એ જે મોદીજીની કૃપાથી અને એ લાવો આપણા સૌએ લીધો છે અને એ પળના સાક્ષી આપણે બન્યા છે.
જોરથી જરા
ત્યારે એ નિમિત્તે આજરોજ ઘોઘંબામાં રામનવમી નિમિત્તે જે વરઘોડાનું આયોજન રાખ્યું છે તે લોકોમાં ખૂબ ઉત્સાહ અને ઉપયોગી છે. આપણે.
બોલો.
ઈશ્વરસિંહ છત્રસિંહ પરમાર, ઘોઘંબા, વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ જિલ્લા મઠ મંદિર સંયોજકની મારી જવાબદારી. આપણે રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું એ નિમિત્તે રામનવમી સત્તર ચાર નિમિત્તે આજે ઘોઘંબામાં હર વર્ષની જેમ શોભાયાત્રા નીકળવાની હોય તો ઘોઘંબાથી શોભાયાત્રાની બગીમાં રામચંદ્ર ભગવાનને સાથે રાખી ડીજે હાથે દરેક કાર્યકર્તા ઘોઘંબાના તૈયારી પૂર્ણ કરેલ છે. ઈશ્વરભાઈ ગુણેશિયા.
વિજયભાઈ, શું કહેવું છે આજના ક- રામનવમીના ઉત્સવ નિમિત્તે?
આજના કાર્યક્રમો ઉત્સવ સારી રીતે થશે અને આખા નગર યાત્રામાં ફરશે.